સાથે કાનમાં પૂંભડા મૂકે તા વિચાર આવ્યો, આને અંતર સાટું ઓલો છ મહિના ખોટી મહેનત કરી આવીને એ સુગંધ લઈ જાય, ઓલો કૃષ્ણ સુગંધ ખોટે ખોટી લઈ જાય. તો બે નાના એવા પૂંભડા રૂના આમાં કરી પલાળી કૃષ્ણની મૂર્તિ કાનમાં ભરાવ, નાકમાં ભરાવા ગયો. શું કામે? રામને અંતર સાટવું, એની સુગંધ આનો લઈ જવો જોઈએ ભગવાન કૃષ્ણ. ઈ મારી સેવા સો મહિના મેં કરી, ઈ બધું ફેલ ગઈ એમ. તે નાની એવા પૂંભડા કરીને મિત્રો આમ કરીને આમ નાકમાં હજી બંધ કરવા અડાડવા જાય ને મૂર્તિમાં, તા તો શરીરે ધર્યા લાલ પીતંચુ વાઘા પતરંગ ટેઢી ધરી શીશ પાગા વેળા ઓડે માથે ખુલ્લા કેસ વાકા જોતા નારીઓ વારણા લીધ જાકા કડે કટારા ફેટ લીધી કસીને સોળે કળાથી તેજ જેવું સચીને ભુજા ચતુરમ જોરંગા જાન ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. ભગવાન પ્રગટ થઈ ગયા. માગી લે માગી લે, આ દ્રષ્ટાંત છે, માગી લે માગી લે. ઓલો કે માગી તો પછી લે, છ મહિના ભજન કર્યું તું પ્રગટ નો થયો, અને આ રામની એક દી ભક્તિ કરીને પ્રગટ થઈ ગયો, તું તું કેવો છો? તને તું કેવો એ સમજાતું નથી. રામની અંતર છેડે એવું તને પૂંબડા બંધ કર્યો એટલે પ્રગટ થઈ ગયો સુગંધ લેવા હાટું એમ. તો અહીં ભગવાને કીધું એવું નથી, સો મહિનાથી તું પૂજા કરતો હતો ને એમ માનતો હતો કે આ મૂર્તિ છે, ભગવાન આનામાંથી ભગવાન પ્રગટ થાય, પણ આ ભગવાન નથી. પણ આજ તે નક્કી કર્યું કે આ સુગંધ લઈ જાહે. એનો અર્થ એવો થયો કે અહીંયા છે છે તો છે, આટલી જ વાત છે. તારા મનમાં ખાલી એટલું થયું ને કે આ લઈ જાહે સુગંધ, એટલે છે છે તો છે અને નથી તો નથી. ભગવાનની આટલી જ વાત છે, માતાજીની આટલી જ વાત છે. બાકી તો આ ભભૂતગરે કીધું એમ ખેડા કંઈક ખપી ગયા, વિધ વિધ પહેરીને વેશ. છેલ્લે એક મુખડું ને એક કડી કસુંબીના રંગની લઈને મારા શબ્દોને વિરામ આપું. ફરમાઈશ આવી હતી એટલા મેઘાણીજી કહે છે આ અમીરાત ખમીરાત આપણને ક્યાંથી મળી, ભજન ભાવ ક્યાંથી મળ્યો? તો મારી જનનીના, મારી જનનીના, હવે જનનીના, મારી જનનીના હૈયામાં પોટંતા પોટંતા પીધો કે સુમીનો રંગ. જય શ્રી રામ, જય શ્રી રામ. પૂજ્ય બાપુ જેતપુરમાં રામનવમીની હજારો માણસોની રેલી કાઢે છે અને સનાતન ધર્મને માટે ખૂબ અદ્ભુત કામ કરે છે બાપુ. એટલા માટે મારી જનનીના હૈયામાં પોટંતા પોટંતા પીધો કસુંબીનો રંગ. જય હો. હે એના હે એના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. પેલા સંસ્કાર માના ઉદરમાંથી મળ્યા, પછી ધાવણમાંથી, અને પછી ક્યાંથી મળ્યા? મારી બેનડીના, મારી બેનીના, કોઈ બેનીના, બેનીના, બેનડીના કંઠેની તરતા હાલરડામાં ભળ્યો કસુંબીનો રંગ. એના એની ભીષણ રાત્રિ કેરા પહાડો નિદ્રાનો એ છોડ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો. ઓ રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ, આ ખરડાને લાગ્યો કસુંબીનો રંગ, યુવાનોને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. સત સનાતન ધર્મ કી જય, મહાદેવ ભોળિયાનાથ કી જય, રામદેવજી મહારાજ કી જય, સર્વે સંતન કી જય, ભારત માત કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.